રાજકોટ જેતપુર રાજકોટ ઉપર રેન બસેરા પાસે ફોરવ્હીલર કારે મારી પલટી. કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ખાડામાં ખાબકી ગઈ હતી. કાર ચાલકે એક રિક્ષા ચાલકને પણ ટક્કર મારતા રિક્ષાને પલટી મારી હતી. કાર ખાડામાં ઉતરીને પલટી મારતા કાર ચાલકને ઈજા પહોંચી છે. ઓટો રિક્ષામાં સવાર તમામ લોકોનો બચાવ થયો છે. કારે પલટી મારતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.